હલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. મારા જીરુમાં સુકારો ચાલુ થઈ ગયો છે. એમાં કઈ દવા છાંટવી, કેવી રીતે છાંટવી, કેવી રીતે એનું દ્રાવણ બનાવવું, બધી જાણકારી આપવાનો હું આ ચેનલના થ્રુથી. ચેનલમાં નવા હો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જીરુમાં ઉતારો ચાલુ થઈ ગયો, ઉતારો બહુ જ નો આવી ગયો છે. ઘણા છોટા વહી ગયા, સુકાઈ ગયા છે. ને આ જીરું ચાલીસ ચાલીસ દિવસનું થયું છે. ચાલે આજ એકતાલીસમો દિવસ હોઈ ગયો છે. જીરુમાં ઉતારો બહુ આવી ગયો છે. એના માટે કઈ કઈ દવા છાંટવી, અત્યારે મારે દવા છાંટવાનું ચાલુ જ છે. મેં એનું દ્રાવણ ને બધું બનાવી લીધું, હું આગળ તમને બતાવું કેવી રીતના બનાવવું અને કઈ કઈ દવા છાંટવી એ પણ તમને બતાવું. વિડીયોમાં આગળ જોતા રહેજો. નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, એથી તમને જાણકારી મળી જાય. દવા છાંટવાનું ચાલુ જ છે. મારે આ દવાથી સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. એક રાઉન્ડ મારી દીધો, આ બીજો રાઉન્ડ બીજી દવાનો મારું હું. જોરદાર રિઝલ્ટ છે આનું અને બેસ્ટમાં બેસ્ટ દવા તમને બતાવીશું. બહુ સુપર આનું રિઝલ્ટ આવે છે. ચાલીસ દિવસ પૂરા થઈ ગયા જીરુને, હવે એક છેલ્લું પાણી પાવાનું બાકી છે. પિસ્તાલીસ પચાસ દિવસે જ પાણી છેલ્લું પાઈ દઈશ. આ રાઉન્ડ મારીને બે ત્રણ દિવસ પછી પાણી પાવાનો હું અને તમને બતાવી દઉં કઈ કઈ દવા આવશે. આ છે જેનેટ, એક જેનેટ દવા છાંટવાની અને જેનેટનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે. બીજી છે જીવરસ. આ જીવરસ જીવરસ છે એ સુપર દવા છે. એ મૂળિયાને પોષણ આપે એના માટેની આ દવા છે. ને ત્રીજી છે મેટામોર્ફ. મેટામોર્ફ દવા ઉતારો અને પીળીયો ઉતારો, લીલો સુકારાને રોકે છે. એ દવા બહુ સારી છે. અને બીજી છે પોલીરામ.
હોલીરામે એ ઉતારા માટેની, અને પાવામાં હાલે અને છાંટવામાં હાલે, બે હાલે. આ બધી દવાનું દ્રાવણ બનાવી દ્રાવણ બનાવી લઈએ આપણે. બે પાવડર આવે, એ પાવડર ટાઈપમાં આવે, બેનું દ્રાવણ બનાવવાનું. મેટા મેટામ્રોપ ને પોલીરામ બેનું દ્રાવણ બની જાય પછી એક ડબલામાં કે એનું માપ કરી અને બનાવી લેવાનું. કેટલા પંપ તમારે કરવાના એ પ્રમાણે એનું માપ કાઢી લેવાનું. બે પાવડર રૂપમાં જ આવે. આનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે. ખેડૂત મિત્રો, ટ્રાય કરજો, આ દવા બહુ સુપર આવે છે. અમારે ત્યાં અહીં સિત્તેર કિલોમીટર દૂર આ દવા લેવા જવી પડે. બાજુમાં અમુક ટાઈપની દવા મળે, ના મળે. કોઈ એગ્રો રાખવા, કોઈ એગ્રોમાં રાખે ને કોઈ એગ્રોમાં ન રાખતા હોય. હું સિત્તેર કિલોમીટર ભાણવડ ત્રણ પાટિયાથી આ દવા લેવા જવી પડે. આનું દ્રાવણ બની જાય પછી હલાવી અને પલળવા દેવાનું. વીસ પચીસ મિનિટ પલળે એટલે ઓગળી જશે. હલાવી સરખી નાખજો, નકર ગાંગડા રહી જશે. જોરદાર રિઝલ્ટ છે. આવી રીતે પાણી ઓછું થાય તો પાણી નાખી લેવાનું થોડું ઘણું. એનું જોરદાર રિઝલ્ટ આપશે. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, એટલી વિનંતી કરું છું. હા, આપણે દ્રાવણ બનાવી છે, થોડુંક પાણી નાખી લઈ, એથી જલ્દી ઓગળી જાય, નકર ગાંગડા રહી જશે કણકી. અને આ છે જીવરસ. જીવરસ છે એ મૂળિયાને પોષણ આપે અને મતલબ મૂળિયું વિકાસ જોરદાર થાય મૂળિયાનો. અને આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને શેર જરૂર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રોને જાણ જાણ થાય કે આ દવા છટાય એમ. હાલો, બીજા વિડીયોમાં મળશું તમને.